દીવ જિલ્લાની સાઉદવાડી અને ઝોલાવાડી ગ્રામ પંચાયતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમ નિમિત્તે દીવ કૃષિ વિભાગ તથા જીએસએફસી ભાવનગરના સંયુક્ત ઉપક્રમે ડ્રોન ડેમોન્સ્ટ્રેશન યોજાયું. દીવ જિલ્લાના સ્વયં સહાય જૂથના બહેનો તથા ખેડૂત ભાઈ બહેનોને ડેમોન્સ્ટ્રેશન કરી ખેતીમાં ડ્રોનના ઉપયોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા. દીવ જિલ્લાની સાઉદવાડી અને ઝોલાવાડી ગ્રામ પંચાયતમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમ નિમિત્તે દીવ કૃષિ વિભાગ તથા જીએસએફસી ભાવનગરના સંયુક્ત ઉપક્રમે ડ્રોન ડેમોન્સ્ટ્રેશનનું આયોજન કરવામાં આવ્યું. આ ડેમોન્સ્ટ્રેશનમાં દીવ જિલ્લાના સ્વયં સહાય જૂથના બહેનો તેમજ ખેડૂતભાઈ બહેનોને ખેતીમાં ડ્રોનનો ઉપયોગ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. ખેતીમાં આવી તેમજ ખેડૂતને ખેતરમાં ખાતરનો છંટકાવ કરી ડ્રોનના ઉપયોગનું પ્રદર્શન કરવામાં આવ્યું. ડ્રોનના ઉપયોગથી ખેડૂતોને સમય, દવા, ખાતરનો વેડફાવ તથા ચોક્કસ માત્રામાં ઉપયોગ વિશેની માહિતી આપવામાં આવી. આ ડ્રોન ડેમોન્સ્ટ્રેશનનું સંચાલન કૃષિ વિભાગના અધિકારી હિતેન્દ્રભાઈ બામણિયા તથા જીએસએફસીના ઉનાના કર્મચારી કલ્પેશભાઈ દ્વારા હાથ ધરવામાં આવેલ. આ પ્રસંગે દીવ જિલ્લા ભાજપના પ્રમુખ મોહનભાઈ બામણિયા, દીવ જિલ્લા પંચાયતના પ્રમુખ રામજીભાઈ ભીખાભાઈ બામણિયા, ઉપપ્રમુખ શ્રીમતી લક્ષ્મીબાઈ મોહનભાઈ, સભ્ય એડવોકેટ નાનજીભાઈ બારિયા, ઝોલાવાડી ગ્રામ પંચાયતના ઇન્ચાર્જ સરપંચ હીરાભાઈ, સાઉદવાડી ગ્રામ પંચાયતના પૂર્વ સભ્યો મેઘજીભાઈ ચાવડા અને ડોક્ટર ભરતભાઈ બામણિયા, દીવ ફિશરીઝ અને પોર્ટ વિભાગ અધિકારી સુકર આંજણી, દીવ રાષ્ટ્રીય ગ્રામીણ આજીવિકા મિશન એનઆરએલએમના block programme manager Mayurbhai Koli, cluster coordinator Meenakshi Gadhvi, MIS coordinator cum accountant Navnitbhai Bamaniya, Saudwadi અને ઝોલાવાડી ગામના ખેડૂતભાઈ બહેનો તેમજ બહોળી સંખ્યામાં સ્વયં સહાય જૂથના બહેનો હાજર રહ્યા હતા. નોંધનીય વાત છે કે ગત 30 સપ્ટેમ્બર 2023ના રોજ નમો ડ્રોન દીદી યોજનાનો પ્રારંભ કરતી વખતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે આ યોજના ગ્રામીણ મહિલાઓને આવકનો વધારાનો સ્ત્રોત પ્રદાન કરશે અને ડ્રોન જેવી આધુનિક ટેકનોલોજી ખેડૂતોને ઓછા ખર્ચે ઉપલબ્ધ થશે. દેશના યશસ્વી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ વર્ષે લાલ કિલ્લા પરથી આપેલા તેમના ઉદ્બોધનમાં મહિલાઓને ડ્રોનની તાલીમ આપવાની જાહેરાત કરી હતી. બાદમાં નવેમ્બરમાં આ પ્રોજેક્ટની જાહેરાત કરવામાં આવી હતી. તેને નમો ડ્રોન દીદી યોજના નામ આપવામાં આવ્યું હતું.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. દીવ મિરર ન્યૂઝ જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે દીવ મિરર ન્યૂઝ ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
નમસ્કાર દર્શક મિત્રો, હું છું પાયલ બાંભણિયા. આજના મુખ્ય સમાચાર, દેશ વિદેશ gujarat રાજ્યના તાજા બ્રેકિંગ સમાચાર નિહાળો દિવ મિરર ન્યૂઝ ચેનલ પર દરરોજ રેગ્યુલર.